નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના દરિયા કિનારેથી ગત રાત્રે ચરસનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ દ્વારા આ ચરસનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો અને તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ જે ગઈકાલે જે સાઠ કિલો કરતાં વધુ, એટલે સાઠ કિલો એકસો પચાસ ગ્રામ જેટલો ચરસ મળી આવ્યો હતો, જેનું કિંમત ત્રીસ કરોડ સાત લાખ પચાસ હજાર રૂપિયા છે અને પોલીસે આ જથ્થો અત્યારે હાલમાં સીઝ કરી દીધો છે અને તે ક્યાંથી આવ્યો તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે હાલમાં દસ અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને જે કાંઠા વિસ્તારના જેટલા પણ ગામો છે, જલાલપુર તાલુકાના અને બીલીમોરા ગણદેવી તાલુકાના તમામ વિસ્તારોમાં અત્યારે હાલમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે જે વલસાડ અને સુરત ખાતેથી જે જથ્થો મળી આવ્યો હતો તે ઓછી સંખ્યામાં હતો, માત્રામાં હતો, પરંતુ નવસારીના દરિયા કિનારેથી જે જથ્થો મળ્યો છે એટલે પચાસ પેકેટ મળી આવે છે અને તે અંદાજિત તે લોકોએ જે વજન કર્યું અને જે પચાસ પેકેટમાંથી સાઠ કિલો એકસો પચાસ ગ્રામ જેટલો જથ્થો ચરસનો મળી આવ્યો અને એ પણ ખૂબ ખસીસ નામનો જે ચરસ છે તે મળી આવ્યું છે અને તે પણ ખૂબ એટલે કહી શકાય કે ગુણવત્તા ખૂબ વધારે છે, એટલે કે આ આને પણ માઇનોર કર્યા બાદ એટલે કે આનો દસ ગણો જથ્થો બની શકે તે પ્રકારનો આ ચરસનો જથ્થો છે. અને જે પોલીસે અત્યારે હાલમાં તે જથ્થો દરિયામાં લગભગ બે ત્રણ મહિના દરિયામાં તરતો તરતો, એટલે કે એના પર જે વનસ્પતિ ઉગી નીકળી આવી હતી અને એને જોઈને કહી શકાય કે એ દરિયામાં બેથી ત્રણ મહિના જેટલો સમય દરિયામાં તરતો તરતો દરિયા કિનારે આવ્યો અને ત્યારબાદ આ ધ્યાને આવ્યો હતો અને પોલીસે તેને કબજે કર્યો છે. પાંચ લેયરમાં આ જે ચરસનો જથ્થો હતો તેને રાખવામાં આવ્યો હતો, પેક કરવામાં આવ્યો હતો અને પાંચ લેયર કરવામાં આવ્યા, જેથી કરીને તેને પાણી જરાક પણ ન લાગે તે પ્રકારનું આ આયોજન કરવામાં આવ્યું હતું. અને તે અત્યારે હાલમાં જે સુરત અને વલસાડમાં જે ડ્રગ્સ મળે, જે ચરસનો જથ્થો હતો તેને જ સિમિલર આ જથ્થો પણ છે, એટલે કે દરિયામાંથી જ આ તણાઈને કસેથી આવ્યો હોય કિનારે તેવું લાગી રહ્યું છે, પરંતુ કોઈએ આ જથ્થો કોઈએ પોતાના ઘરમાં સંતાડ્યો નથી તે અંગે સર્ચ ઓપરેશન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષક સુશીલકુમાર અગ્રવાલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જિલ્લાની અંદર કોસ્ટિંગ કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને એસઆરડીના જુદી જુદી ટીમ્સ દ્વારા ઉંજલ બીચના ચાંગલી ફલિયા થી ઉત્તર દિશાના તકરીબન પાંચ કિલોમીટરના પટ્ટાની અંદર પાંચ જુદી જુદી જગ્યાઓથી ટોટલ મિલાવીને પચાસ પેકેટ નાર્કોટિક ડ્રગ્સ બરામદ થયા છે. તે એફએસએલ દ્વારા સ્થળ ચકાસણી કરાવતા આ નાર્કોટિક ડ્રગ્સ હશીશ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રસ્થાપિત થાય છે. તમામ પેકેટ અંદાજિત બારસો ગ્રામના છે. ટોટલ સીઝર આ પેટ્રોલિંગ દરમિયાન સિક્સટી કેજીસનો થયો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર અંદાજિત કિંમત ત્રીસ કરોડ રૂપિયા આંકી શકાય છે. આ તમામ પોલીસની પ્રક્રિયા આ કેસની અંદર અત્યારે હાલ ચાલુમાં છે અને એફઆઈઆર લેવાની કાર્યવાહી પોલીસે હાથ ધરાવી છે.
કેટલા સમયથી દરિયામાં હોઈ શકે અને કેટલા લેયરમાં આ હશે?
આ ટોટલ જો પેકેજિંગ કરવામાં આવી છે તે દરેક પેકેટ જો છે અંદાજિત બારસો ગ્રામનું છે અને દરેક પેકેટની અંદર ફાઇવ લેયર ઓફ પેકેજિંગ કરવામાં આવી છે, જેમાં સૌથી ઉપર એક ટ્રાન્સપેરન્ટ પારદર્શક પ્લાસ્ટિકની પેકેજિંગ છે, એની અંદર સેકન્ડ લેયરની અંદર કાપડની પેકેજિંગ છે અને થર્ડ, ફોર્થ અને ફિફ્થ લેયરની અંદર ફરીથી પ્લાસ્ટિકની પેકેજિંગની અંદર જોવામાં મળે છે. દરેક પેકેજની ઉપર ઉર્દુ ભાષાની અંદર કંઈ લખેલું જણાઈ આવે છે, પણ અત્યારે આની source of this drugs is a matter of investigation અને તપાસની કર્યા પછી અમે એમનું પ્રસ્થાપિત કરી શકશું કે આ કયા એરિયાથી આવ્યા છે.
સ્ટેટ અને સેન્ટ્રલની એજન્સીઓ લાગી છે કામે?
અત્યારે અમારી કોસ્ટલની જો કોમ્બિંગ એક્સરસાઇઝ છે તે ઓર તીવ્ર ગતિથી વધારવામાં આવી છે અને અત્યારે ટોટલ બાર જેટલી ટીમ્સ જો છે આખા નવસારી જિલ્લાના કોસ્ટલ વિસ્તારની અંદર, મરોલીથી લઈને મરીન પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અત્યારે આ શોધખોળ ચાલુમાં છે.
જે ડ્રગ્સ મળ્યું છે એ એક્ઝેક્ટ શું છે?
અત્યારે જો આ ડ્રગ્સ મળ્યું છે તે હશીશ હોવાનું એફએસએલ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. તે એક બ્લેક કલરનું ગોઈ સબસ્ટન્સ હોય છે, તો એ પોઝિટિવ કન્ફર્મેશન હશીશનું પ્રસ્થાપિત થયો છે.
બજાર કિંમત?
અંદાજિત આની જો ટોટલ સીઝરની અત્યાર સુધીની બજાર કિંમત ત્રીસ કરોડ જેટલી આંકી શકાય છે.
આ જથ્થો જે મળ્યો છે ઓંજલ ગામના ચાંગલી ફળિયાના દાંડી તરફના દરિયા કિનારે આશરે પાંચ કિલોમીટર વિસ્તારમાં અલગ અલગ પાંચ જગ્યાએથી આ જથ્થો મળી આવ્યો છે અને પોલીસે અત્યારે હાલમાં એ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ સવાલ એ છે કે જો આટલો મોટી સંખ્યામાં જથ્થો દરિયા કિનારેથી મળી આવ્યો એટલે કે દરિયામાં પણ હજુ બીજો જથ્થો હોવાની શક્યતાઓ હોઈ શકે, એને નકારી ન શકાય. અને સાથે સાથે જે ગાંઠાના ગામો છે તો કોઈને મળ્યો હોય ને કોઈ આ સંતાડ્યો ને પછી એ આ જથ્થાને માર્કેટમાં વેચીને તગડી કિંમત પણ કમાઈ શકે તો નવાઈ નહીં. એટલે પોલીસ માટે આ એક માથાનો દુખાવો કહી શકાય, કારણ કે તેમને હવે આ શોધવું રહ્યું કે ચરસનો જથ્થો કેટલો આવ્યો હતો, કેવી રીતે આવ્યો હતો તે તપાસ કરવાનું, સાથે સાથે કોઈ ઘરમાં સંતાડ્યો નથી તે પણ તપાસ હાલમાં પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. એટલે કે પોલીસ માટે અત્યારે હાલમાં કપરા ચઢાણ કહી શકાય, કારણ કે આ લોકો જે ચરસ છે તે ખૂબ માદક કહી શકાય અને તેવું આવા દ્રવ્યો દરિયા કિનારેથી મળી આવવા અને પણ સૌ સૌથી મોટી સંખ્યામાં, એટલે સુરત અને વલસાડ કરતાં પણ વધુ દસની દસ અને આઠની સંખ્યા હતી સુરત અને વલસાડમાં, પરંતુ નવસારીમાં પચાસ જેટલા પેકેટ મળી આવ્યા છે અને જેને લઈને અત્યારે પોલીસ સતર્ક બની છે અને તમામ પાસાઓ તપાસી અને આ જે ડ્રગ્સ કે ચરસનો જે જથ્થો છે તે કેવી રીતે આવ્યો છે અને તે અંગે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.